રામ કબીર. આપણી ભારતીય સંસ્કૃતિમાં જન્મથી મૃત્યુ સુધી સોળ સંસ્કાર આપવામાં આવે છે. એમાં બાળકના જન્મ પહેલાં એટલે કે ગર્ભધારણ કર્યા પછીના પ્રથમ તબક્કામાં ગર્ભ સંસ્કાર આપવામાં આવે છે, જેને આપણે ખોળો ભરવો કે સીમંત કહીએ છીએ. દીકરી સગર્ભા બન્યા બાદ તેનું તેમજ બાળકનું સ્વાસ્થ્ય સારું રહે, ગર્ભસ્થ બાળકને સંસ્કાર આપવા, આશીર્વાદ આપવા, તેનું સ્વાગત કરવા સૌ પરિવારજનો, સગા સંબંધીઓ ભેગા થાય, આનંદ ઉત્સવ થાય, મંગલ ગીતો ગવાય, આવું આપણે સૌ કરીએ છીએ. સાથે સાથે ભેટ સોગાદ પણ આપીએ છીએ. સદગુરુ જીવણજી મહારાજની કૃપાથી અમો શ્રી મહેન્દ્રભાઈ શામળભાઈ ભગત તથા સુશ્રી સુધાબેન મહેન્દ્રભાઈ ભગત અતિ આનંદ સાથે નવા નવા માતા પિતા બનવા જઈ રહેલ અમારી સુપુત્રી અખંડ સૌભાગ્યવતી ચિરંજીવી નીલમ તથા પતરા નિવાસી શ્રી શરદભાઈ તથા કપિલાબેનના સુપુત્ર ચિરંજીવી વિરાગને આ મંગલમય અવસરને વધાવવા સંભારણા રૂપે આપણા ઉદાભક્ત સમાજમાં ગવાતા કીર્તનોનો સંગ્રહ વધામણી અર્પણ કરીએ છીએ. કીર્તન સ્વર વૈશાલી ભગત અને નિર્મલ ભગત. સંગીત નિયોજન નિર્મલ ભગત. દીકરીને મા તરીકે આપણે શું આપીએ? સંસ્કાર સિંચન કરી જન્મ આપ્યો. જ્યારે દીકરી પણ મા બનવા જઈ રહી છે ત્યારે એને પણ કંઈ ભેટ સ્વરૂપે અપાય એવા શુભ આશયથી આ સંગ્રહ બહાર પાડવામાં આવ્યો છે. સૌજન્ય વાસણા નિવાસી શ્રી મહેન્દ્રભાઈ તથા સુશ્રી સુધાબેન મહેન્દ્રભાઈ, દાદા ભગત શામળભાઈ ચુનીલાલ, દાદી રૂક્ષ્મણીબેન તથા નાના સ્વર્ગસ્થ શ્રી મણિભાઈ વૃંદાવનભાઈ ભગત તેમજ નાની સ્વર્ગસ્થ લીલાબેન મણિભાઈ, ગામ ડોરમાર. તો પ્રસ્તુત છે કીર્તન સંગ્રહ વધામણી.